ગુજરાતી
ડાકોરમાં અચાનક મુલાકાતે તમે આવ્યા છો, શું કહેવા માંગો છો?
બોલો રણછોડ. આજ રોજ ડાકોર ભગવાન શ્રી દ્વારકાધીશ રણછોડરાયના દર્શન માટે અમે લોકો આવ્યા છીએ અને ખૂબ એની કૃપા તો મારા ઉપર, મારા ચિહોતર ઉપર બનેલી છે. અમારા ઈષ્ટદેવ છે અને ખૂબ મારો પરિવાર અમે દિલથી માનીએ છીએ. લાખો કરોડો શ્રદ્ધાળુઓ ડાકોર ખાતે આવે છે અને દરેકની ડાકોરનો ઠાકોર મનોકામના પરિપૂર્ણ કરે એવી ભગવાનની પ્રાર્થના.
રણછોડરાય માટે એક ગીત ગાઓ.
ગીત ગાવું પડશે, ગાવું પડશે ગીત. હો ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, શરણ છોડ
માખણ ચોર, ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર?
તારો
ઓ ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
આજે એવું જ થયું છે, દરવાજો બંધ થઈ ગયો.
અને માતાજીની એવી અસીમ કૃપા એમની પર બની રહે અને એમને ખૂબ એવા આશીર્વાદ મળે, ગુજરાતના સુપરસ્ટાર બને એવી શુભકામના રાજા રણછોડના શ્રી ચરણોમાં.
જય રણછોડ.